જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકરદાન. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દિવાળી પછી મિત્રો આવ્યા, એટલે પહેલાં તો મિત્રો બધા મારા ખેડૂત મિત્રોને જય માતાજી અને બધાને નવા વર્ષના રામ રામ. તો આજે મિત્રો નવા વર્ષના પછી મિત્રો આપણે વળતા દિવસ મિત્રો આવ્યા છે. આજે મિત્રો આપણે તારીખની આજની વાત કરીએ તો આજની તારીખ છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. અત્યારે મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો જોઈ લો, અત્યારે અહીંયા આપણે થાય છે લાલ ડુંગળીની. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad mahuva marketing. આપણી આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો તમને આમાં તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે લાગત છે ને મિત્રો આપણે એકડે એકથી મિત્રો આપણે ભાવ આપણે જોવાના છે. એટલે આપણે ખેડૂત મિત્રોને બધાને આઈડિયા આવે ને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે મિત્રો આપણે લાગત મિત્રો આજની હવે હરાજી મિત્રો જોવાની છે. આજની હરાજી મિત્રો કોઈ કાપતા નહીં, આખી મિત્રો આજની હરાજી જોલો એટલે મિત્રો આપણે બધા ખેડૂત મિત્રો ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે. બાકી છે ને મિત્રો એકડે એક મિત્રો તમને લાગત મિત્રો આજની આપણે હરાજી બતાવવાની છે. અને મિત્રો હજી ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો ખેડૂતની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, તો મિત્રો બહુ જાજુ નથી કહેતો. આપણી ચેનલમાં મિત્રો નવા આવ્યા તો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આખો વિડીયો મિત્રો જોવો તો તમને મિત્રો ખબર પડી જાય કે કઈ રીતના વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. તો મિત્રો બહુ જાજુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળજો ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
રાજુભાઈ, રવિ તારા કેટલા લેવા? ભાઈ ડિમાન્ડ એકસો રૂપિયા બસો એકસઠ ડિમાન્ડ આવી ગયો ભાઈ બીજાની. હા, એકસો રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ
કનુ હોય, કનુ બીવે છે પાંઠ કરના.
બાસઠ
એક્યાસી માં ગયા આગળ બીમાં તું ની આ બોતેર નેવું બીવે છે.
પાંસઠ રૂપિયા પાંચ છાસઠ
સિત્તેર કરો, સિત્તેર.
સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણ વાર બસો ને છોતેર રૂપિયા.
મિત્રો વકલના બસો ને સોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જોવો, બસો ને સોતેર રૂપિયા.
ગમે. પચાસ પચાસ. હલો, સારું છે. પંચ્યાસી સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી. કનુભાઈ શું કરો છો તમે યાર? અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી. માલમાં ઈ નીકળે ઈ સારું રોજી છે ભાઈ.
હું છું
અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું.
નેવાસી. કેટલી થેલી છે આ?
મનુભાઈ થોડીક ઝડપ. નેવું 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 ભાઈ કોઈને લેવું?
એકાણું.
એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું ને અઠાણું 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 રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું ત્રાણું એકસો ને અઠાણું
એક જોઈ લો, એક જોઈ લો.
મિત્રો વકલના એકસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી મિત્રો જો, એકસો ને અઠ્ઠાણું રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે.
કઈ ઘટે નહીં.
એ પાડો બધા નખાઈ દો.
આ કેટલી છે? હલો પાંત્રીસ પાંત્રીસ.
બસો ને એકત્રીસ બનુભાઈ.
હાલો હાલો, સુપર છે. ખાલી છે,
આમાં ખાલી ન હોય મનુભાઈ, આ તમે આ વર્ષોથી જોયેલું છે.
આમાં કઈ થોડું ઘટે બાપા, ઘટે મૂકી દેવાનું.
હા એમ
ઘટે તમને લાગે ના ઉભા પડી લો.
તમને હા એમ એકત્રીસ લીલો મનુભાઈ. બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા કેટલાનું તો પેલા કઈ માં માલ છે માલ.
પાંત્રીસ થેલી. આ માલ છે યાર, મારે યાર કેટલી છે?
એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ પાંત્રીસ ફૂલ તેજી ભાઈ પાંત્રીસ ધીરે ધીરે આવે છે. પાંચ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ એટલી લઈ લો ભાઈ, બાકી તેજી તો આવવાની જ.
એ એટલી લે તો ઓલી ભાઈ હા, હવે સાહેબ ને ખબર પડી ગઈ.
હા ઓ હા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચાલીસ એક ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો વીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ને ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ પચાસ એકાવન એક બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ.
મિત્રો તમે ક્વોલિટી જો મિત્રો, સુપર માલ છે.
હાલો ભાઈ રહી જાઓ રહી જાઓ ભાઈ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ થઈ ગયા એ તો ભાઈ કીધું ના.
ત્રણસો ધન છે ભાઈ. આઠ કરો આઠ.
એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બસો સો પાસઠ પાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ. ઓર્ડર લીધે જ રાખો ભાઈ. સાસઠ સાસઠ રૂપિયા બસો સડસઠ અડસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર
ત્રણસો નું ધન છે ભાઈ. હા, કોણ ભાઈ?
બોતેર રૂપિયા બોતેર. કનુભાઈ એમનો અડી લેતા નહીં ભાઈ. બોતેર બસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર
પાંત્રીસ.
તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા રવિ તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર એ ત્રણસો માં કરવાનું છે.
ત્રણસો જાય ભાઈ.
પંચોતેર પંચોતેર રૂપિયા પંચો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એકાશી.
નો નીકળે બીજું નો નીકળે, મૂકી દીધો. ગેરંટી મૂકી દીધો. દવા ચલી
વાહ બારિયા વાહ. એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી.
ત્રણસો નું થાન છે ભાઈ. એક મિનિટ, એક ખાલી કરવા જો. બાસી છે ભાઈ.
લગડી માલ છે ભાઈ, સુપર માલ. ત્રાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી. લીટી માર બારિયા એકાદી. છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી
એક રૂપિયા એક જ છે.
અઠ્યાસી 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 રૂપિયા બસો અઠ્યાસી રૂપિયા છે ભાઈ. કોઈ જોરદાર છે બસો અઠ્યાસી અઠ્યાસી ને ત્રણ વાર બારિયા બસો અઠ્યાસી.
મિત્રો તમે ક્વોલિટી મિત્રો જોવો, બસો ને સત્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. સુપર માલ છે મિત્રો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva બસો ને સત્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો.
બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ એકસો સત્યાવીસ
હાલો ભરત દેવરા કંજા ભનો બાપા.
એ ભાઈ બસો ને એકત્રીસ રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને. નેવું રૂપિયા લીધી ડિમાન્ડ. નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો.
હાલો સુપર છે હો ભાઈ.
બોલે પણ હાથે તો બોલી જાઓ ભાઈ. બસો એક વી હાંડે એને આવેલું છે. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બોલ ભાઈ દસ દસ રૂપિયા બસો દસ ભાઈ કોઈ બસો દસ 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 રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા
અરે ભરત હાલ સુપર માલ છે. ભનુ કાકા હાલો હારું છે. મુરારી બહાર થેલા બહાર.
બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા ભાઈ કોઈ તેર ચૌદ થોડીક ઝડપ રાખો ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ ને સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણ વાર ખાન બસો ને વીસ રૂપિયા.
હાલો ભરત હારું છે.
મિત્રો વકલના બસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, સુપર માલ છે મિત્રો, સુપર ક્વોલિટી, બસો ને વીસ રૂપિયા.
અત્યાસી અત્યાસી માલ ને મળવાનો ભાઈ.
સુપર હો, આવો માલ નહીં મળે આમ જો સાઈઝ.
અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું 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 સાચી ડુંગળી નથી મળવાની ભાઈ.
ભરત કેમ ગયો ભરત?
છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એક ભાઈ છન્નું થઈ ગયેલા હતા સોરી. સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
લાવો સુપર હો, સાઈઝ ફૂલ છે ડુંગર.
બસો રૂપિયા બોલ ભાઈ કોઈ બસો બસો રૂપિયા બસો. હા લેવાનો જ હોય ભાઈ.
આવું નહીં મળે હાલો કલર વાળું.
બસો રૂપિયા બસો બસો રૂપિયા છે ભાઈ બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા છ છ રૂપિયા બસો છ છ રૂપિયા છ છ રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત સાત આઠ આઠ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ કેટલા વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રણ વાર સમુદ્રી બસો ને ત્રેવીસ રૂપિયા
ઉભા રહેજો ઉભા રહેજો સાહેબ એક હાલો. સાઈઝ છે ફૂલ. લાવો વી કે બસો ને ત્રેવીસ રૂપિયા. હાલો કબાલો લઈ.
મિત્રો. વકલના બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી મિત્રો જો, બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
બસો બાર બાર રૂપિયા બોલો ભાઈ કોને બાર તેર રૂપિયા બસો ચૌદ પંદર સોળ સત્તર
સુપર માલ છે.
કાળુભાઈ
અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ સાઠ અડધી બસ બસ કરો માં
એટલે આ પાડી ગયો
માલ તો જોવો તમે કનુભાઈ.
બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા દોસો એકત્રીસ એકત્રીસ રૂપિયા
હા હા બોલો ભાઈ, પચીસ કટા છે.
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ.
ઉભા રહેજો, બોલે બોલે. ઉપર લગડી દેખાડો એક મિનિટ, બોલે કાળુભાઈ.
એટલે ભાઈ લગડી માલ છે, આવો માલ જ જોવા ને મળ્યો.
માલ તો જોવો તમે.
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ હા ચાલીસ રૂપિયા ચાલીસ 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 બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ હા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો ને બેતાલીસ બે તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એક બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન.
પચીસ કટા પચીસ કટા. હા બોલા કાળુભાઈ બોલે, એમો બોલે. બરોબર બોલે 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 લઈ જાઓ રૂપિયા. સુપર એમાં અનુ કાકા અહીંયા ઉભા રહ્યો તમે.
હા સુપર માલ તો જોવો યાર, એકલા લાડવા ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન
મિત્રો, સુપર માલ છે મિત્રો, તમે ક્વોલિટી મિત્રો જોવો
ભલે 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 ભલે.
પંચાવન ને છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા છપ્પન છપ્પન
મારા છે ને નહીં બરોબર નહીં નહીં એના હતા.
છપ્પન રૂપિયા છપ્પન
ઉભા રે, ખાલી દવા છે ભનુ કાકાનું મન છે.
છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને ત્રણ વાર બારિયા બસો ને છપ્પન રૂપિયા સુપર
વાહ ભલ્યાભાઈ વાહ.
મિત્રો, સુપર માલ છે મિત્રો, ક્વોલિટી તમે જો. બસો ને છપ્પન રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે. A P M C Mahuva super quality મિત્રો જો માલ, બસો ને છપ્પન રૂપિયા.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર એસી એસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા છે ભાઈ કોઈ જાય છે એકસો ને એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો ને એકાશી એકાશી બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા છે ભાઈ કો બાસી કોણ છે ભાઈ? થોડી.
હા, આગળ તો ભાઈ થોડાક. બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી એકસો બાસી ત્રાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બોલ પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી.
બોલે છે બોલે છે. ડેલી પંચાવન છે ને? પંચાવન ડેલી પંચાવન ડેલી.
હાલો હાલો સારું છે. પંચ્યાસી રૂપિયા એકસો ને પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી આપી દો ભાઈ. પંચ્યાસી પંચ્યાસી ને ત્રણ વાર મોહન એકસો ને પંચ્યાસી રૂપિયા.
સારું છે. ચાલો બાપા.
એક જ રૂપિયા
મિત્રો વકલના એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી મિત્રો જોવો, એકસો ને પંચ્યાસી.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ અડતાલીસ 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 ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છ પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ આઠ સાસઠ સાચા એકસો સાસઠ ને ત્રણ વાર આરતી ચોસઠ રૂપિયા.
મિત્રો વકલના એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી મિત્રો જોવો, વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
હલો ભાઈ, આના કેટલા છે ભાઈ?
હલો પચાસ થેલી હાલો.
પચાસ થેલીના ભાઈ મારા ભાઈ બસો રૂપિયા બસો બસો રૂપિયા તનાના બસો બસો રૂપિયા બસો હાલશે ભાઈ. મેં બસો રૂપિયા કેટલા?
વાહ તના વાહ.
એકસો એસી. હવે નાનો પડતો એકસો એકસો એસી મૂકું ભાઈ કોઈના.
સુપર માલ છે મિત્રો, ક્વોલિટી જોવો
એકોતેર રૂપિયા
એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ કે એકસો એકોતેર એકોતેર રૂપિયા છે ભાઈ. તો જો જાય છે ભાઈ એકોતેર એકોતેર રૂપિયા એકસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ કે એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી એ ચોર્યાસી ચોર્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી તેમાં નેવ્યાસી એકસો નેવ્યાસી નેવ્યાસી ને નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું
ચાલો, પચાસ નું છે ઉપર પચાસ થેલી. તોતેર. આ કેટલી છે આજે? પચાસ પચાસ એસી છ્યાસી નેવ્યાસી જા. સારું છે કાળુભાઈ. લાવો ભાઈ થેલી લાવો.
નેવું રૂપિયા એકસો ને નેવું નેવું. હાલ ભાઈ થોડીક ઝડપ રાખો ભાઈ. નેવું રૂપિયા એકસો ને નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું ત્રણ વાર મોરારી એકસો ને એકાણું રૂપિયા.
મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, એકસો ને એકાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. ક્વોલિટી મિત્રો જોવો, એકસો ને એકાણું રૂપિયા.
હવે સારું છે, આનાથી સારું ક્યાં મળવાનું?